જય માતાજી મિત્રો, તો ફરી એક આજના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જોવાના છે કે મોટી ખુશખબર આવી છે ખેડૂતો માટે. તો મિત્રો, એ ખુશખબર એ છે કે ધનતેરસના દિવસે એટલે કે 18 ઓક્ટોબર એટલે કે આજે 2000નો 21મો હપ્તો આવી જશે અને ખેડૂતો માટે ત્રણ નવી યોજનાઓ બહાર પડી છે અને તેનો લાભ કયા ખેડૂતોને મળશે અને કયા ખેડૂતોને નહીં મળે તે આપણે આગળના વિડીયોમાં જોઈશું અને તેનું ફોર્મ કઈ રીતે ભરવું અને તેની અંદર કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે તે આપણે આગળ જોઈશું. અને મિત્રો, આ 21મા હપ્તાનો કયા ખેડૂતને લાભ મળશે અને નહીં મળે તે પણ આપણે આગળના વિડીયોમાં જોવાના છીએ. તો આગળનો વીડિયો જોતા પહેલાં ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરજો. તો મિત્રો, આપણે આગળ જોઈએ કે આ વિડીયોમાં આપણે આગળ શું જોવાના છીએ. તો ક્યારે આવશે 21મો હપ્તો અને કઈ નવી શરતો ઉમેરાઈ છે અને તમારું નામ લિસ્ટમાં છે કે નથી તે કેવી રીતે ચેક કરવું. તો મિત્રો, આપણે આગળનો વીડિયો જોઈએ. આજનો વીડિયો અગત્યનો છે, તો જઈએ આગળના વિડીયોમાં. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પીએમ કિસાન યોજના એ ભારત સરકારની એવી યોજના છે જેમાં નાના અને મધ્યમ ખેડૂતોને આર્થિક રીતે મદદ મળે છે. દર વર્ષે 6000 રૂપિયા ખેડૂતોને ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. દરેક હપ્તો 2000નો હોય છે. તો મિત્રો, દર વર્ષે જે 6000નો હપ્તો આપવામાં આવે છે તે દરેક હપ્તો 2000નો હોય છે, એટલે કે 4 મહિનામાં એક હપ્તો આવે છે 2000નો. આ યોજના ફેબ્રુઆરી 2019માં શરૂ થઈ હતી અને આજે 21મો હપ્તો જાહેર થવાનો છે, જે કરોડો ખેડૂતો માટે રાહત બનશે. તો મિત્રો, આજે આ હપ્તો આવી જશે તે કહેવાય છે અહેવાલ અને મીડિયા મુજબ. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે 21મા હપ્તાની તારીખ અને સરકારી તૈયારીઓ. તો સરકારના તાજેતર અહેવાલ મુજબ 21મો હપ્તો નવેમ્બર મહિનામાં મધ્યમ સુધી ખેડૂતોના ખાતામાં જમા થવાનું અનુમાન લાગે છે. આ વખતે પ્રક્રિયા થોડું વધુ કડક રાખવામાં આવી છે. તો મિત્રો, દરેક ખેડૂતોએ ઈ કેવાયસી પૂર્ણ કરવું ફરજિયાત છે. જો ઈ કેવાયસી પૂર્ણ નહીં હોય તો તેના ખાતામાં 21મો હપ્તો પડશે નહીં. અને બીજું, જમીન રેકોર્ડ જે અપડેટ કરાવવાનું બાકી હોય તો તે પણ કરાવવા જરૂરી છે અને બેંક સાથે આધાર કાર્ડ લિંક કરાવ્યું નહીં હોય તો તે પણ કરાવી દેજો મિત્રો, નહીંતર તમને 21મા હપ્તાનો લાભ મળે નહીં. જો આ ત્રણમાંથી કોઈ પણ ડેટા અપડેટ નથી તો તમારું નામ લાભાર્થીની યાદીમાંથી કાઢી નાખવામાં આવશે. જો તમે હજી પણ ઈ કેવાયસી નથી કર્યું તો તરત જ pmkisan.gov.in પર જઈ ઈ કેવાયસી પૂર્ણ કરો અથવા નજીકના સીએસસી સેન્ટર પર જઈને કરાવી લો. તો મિત્રો, તમારે પણ ઈ કેવાયસી પૂર્ણ ના હોય તો pmkisan.gov.in પર જઈ અને તમે પણ તમારું ઈ કેવાયસી પૂર્ણ કરી શકો છો અથવા નજીકના સીએસસી સેન્ટર પર જઈને પણ ઈ કેવાયસી પૂર્ણ કરાવી શકો છો મિત્રો.
તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે પૈસા આવ્યા છે કે નથી આવ્યા તે કેવી રીતે ચેક કરવું. તો હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે તમારા ખાતામાં 21મો હપ્તો આવ્યો છે કે નથી આવ્યો, તે માટે કઈ રીતે સ્ટેટસ ચેક કરવું. તો મિત્રો, સૌપ્રથમ તમે ગૂગલમાં જાઓ. ગૂગલમાં જઈને pmkisan.gov.in પર જઈને ક્લિક કરો અને ત્યાર જઈ બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરો. ત્યારબાદ તમારો આધાર નંબર કે મોબાઈલ નંબર દાખલ કરો. ત્યારબાદ તમારે ઓટીપી કે કેપ્ચા વેરિફિકેશન માટે આવશે. ત્યાર પછી ગેટ ડેટા પર ક્લિક કરો. ત્યારબાદ તમને દેખાશે કે તમારો 21મો હપ્તો અપ્રુવડ છે કે પેન્ડિંગ અથવા ફેલ છે. જો મિત્રો, અપ્રુવ હશે તો તમારો 21મો હપ્તો આવી જશે, કે પેન્ડિંગ કે ફેલ હશે તો તમારે કંઈ પણ ખામી હશે, જેમ કે ઈ કેવાયસી પૂર્ણ કરવાનું બાકી હશે કે આધાર કાર્ડ લિંક કરાવવાનું બાકી હશે બેંક સાથે, કે જમીનના રેકોર્ડ અપડેટ કરવાનું બાકી હશે, તો મિત્રો, તમારો 21મો હપ્તો નહીં પડે. તો મિત્રો, આ રીતે સ્ટેટસ ચેક કરવું કે તમારો 21મો હપ્તો આવ્યો છે કે નથી આવ્યો. પેન્ડિંગ ને ફેલ હશે તો તમારે કંઈ પણ ખામી હશે તો 21મો હપ્તો નહીં આવશે અને અપ્રુવડ હશે તો કંઈ ચિંતાની વાત નથી મિત્રો, 2021મો હપ્તો આવી જશે. તો મિત્રો, આપણે આગળ વાત કરીએ કે ખેડૂતો માટે નવી સુવિધાઓ જે આવી છે. પીએમ કિસાન પોર્ટલ પર હવે નવી સુવિધા ઉમેરાઈ છે, ફાર્મર કોર્નર વિભાગ. હવે તમે તમારા મોબાઈલથી સીધું કરેક્શન કરી શકશો. નામ, સરનામું અથવા એકાઉન્ટ ડિટેલ્સ ભૂલ થઈ ગઈ હોય તો તમે સીધું કરેક્શન કરી શકો છો. તો મિત્રો, તમારે પણ જે નામ, સરનામું કે એકાઉન્ટ ડિટેલ્સ, જેમ કે એકાઉન્ટ ડિટેલ્સમાં તમારું આધાર કાર્ડમાં નામ અલગ હોય અને એકાઉન્ટ ડિટેલ્સમાં નામ અલગ હોય, તો તમે તમારા મોબાઈલમાંથી સીધું કરેક્શન કરી શકો, એટલે કે સુધારી શકો છો. આ ઉપરાંત રાજ્ય સરકારે પણ હવે મોબાઈલ એસએમએસ દ્વારા ખેડૂતોને હપ્તાની માહિતી મોકલી રહી છે. તેથી તમારું મોબાઈલ નંબર આધાર સાથે લિંક રાખજો, જેથી તમને અપડેટ્સ મળતી રહે. તો મિત્રો, તમારો જે મોબાઈલ નંબર છે તેને આધાર સાથે લિંક રાખજો, કેમ કે અત્યારે સરકાર દરેક માહિતી એસએમએસ દ્વારા બધા ખેડૂતોને હપ્તાની માહિતી, જેમ કે 21મા હપ્તાની દરેક સરકારી યોજનાઓની માહિતી એસએમએસ દ્વારા મોકલી રહી છે. જેમ કે 21મો હપ્તો ક્યારે આવશે કે પડી ગયો કે નથી પડ્યો તે એસએમએસ દ્વારા આવશે. એટલે તમારો મોબાઈલ નંબર આધાર સાથે લિંક રાખજો મિત્રો, એટલે તમને બધી માહિતી મળતી રહે સરકાર દ્વારા. તો મિત્રો, આપણે આગળ જોઈએ કે ઘણા ખેડૂતોને સમયસર હપ્તો મળતો નથી કે અમુક ખેડૂતોને આગળના હપ્તા પણ બાકી છે અને આ હપ્તો મળવાનો ના હોય તો તેનું કારણ શું છે? તો મિત્રો, આધાર કાર્ડમાં નામ અલગ હોય કે બેંક એકાઉન્ટમાં જે ખાતું હોય તેની અંદર નામ પણ અલગ હોય તો તે ખેડૂતને પણ આ 21મા હપ્તાનો લાભ નહીં મળે, કે બેંક એકાઉન્ટ પણ બંધ હોય કે આઈએફએસસી કોડ ખોટો દાખલ થઈ ગયો હોય કે ઈ કેવાયસી અધૂરું હોય તો આ બધું ચેક કરવું જરૂરી છે. સરકારી નવી <clears throat> સૂચના મુજબ આવનારા સમયથી આ તમામ ડેટા સ્ટેટસ વેરિફિકેશન પછી જ પૈસા જમા કરવામાં આવશે. તો મિત્રો, તમારે પણ બધા ડોક્યુમેન્ટ્સ અપડેટ રાખવો પડશે. તો મિત્રો, સરકારી નવી સૂચના મુજબ આ બધા સ્ટેટસ વેરિફિકેશન અપડેટ હશે તો જ તમારા ખાતામાં પૈસા જમા થશે, નહીંતર નહીં થાય. જેમ કે નામ આધાર કાર્ડ પ્રમાણે મેળ ખાતું નથી, બેંક એકાઉન્ટ બંધ છે, આઈએફએસસી કોડ ખોટો દાખલ થઈ ગયો છે અથવા ઈ કેવાયસી અધૂરું છે. તો મિત્રો, ઈ કેવાયસી તમારે અધૂરું હોય તો તમે તમારા મોબાઈલમાંથી જ ઈ કેવાયસી કરી શકો છો, તો જલ્દીથી કરી લેજો તમારે પણ બાકી હોય. અને જે પણ તમારા આધાર કાર્ડમાં નામ હોય તે જ રીતે તમારા બેંક એકાઉન્ટમાં જે હોય નામ એ રીતે કરાવી દેજો અને અપડેટ કરાવી દેજો બધું જે બાકી હોય. આઈએફએસસી કોડ દાખલ ખોટો થઈ ગયો હોય તો તે પણ સુધારી દેજો અને બેંક એકાઉન્ટ બંધ હોય તો તે પણ ચાલુ કરાવી દેજો મિત્રો, નહીંતર તમને 21મા હપ્તાનો લાભ નહીં મળે. તો મિત્રો, આ હતી 21મા હપ્તા વિશેની સંપૂર્ણ માહિતી અને ખેડૂતો માટે ત્રણ નવી યોજનાઓ આવી હતી, આપણે અંદરના વિડીયોમાં જોયું. તો મિત્રો, વીડિયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને કંઈ પણ ખબર ના પડી હોય તો કોમેન્ટ કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ આગળના વિડીયોમાં. જય માતાજી મિત્રો.